જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રીરામની બાળ લીલાઓ. આજે ચૈત્ર માસની સુદ પક્ષની નવમી તિથિ રામનવમી છે. તો રામનવમીના દિવસે ભગવાન શ્રીરામની કથા, તેમના ચરિત્ર અને ભગવાન શ્રીરામની બાળ લીલા સાંભળવાનું મહાત્મ્ય છે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રીરામની બાળ લીલાની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની જય. પવિત્ર ચૈત્ર માસ આવ્યો. ચૈત્ર મહિનાની નોમના શુભ દિવસે કૌશલ્યા માતાએ પુત્રને જન્મ આપ્યો. તેનું નામ રામ રાખવામાં આવ્યું. રાણી કૈકેયીએ ભરત નામના પુત્રને જન્મ આપ્યો. રાણી સુમિત્રાએ બે પુત્રોને જન્મ આપ્યો. મોટાનું નામ લક્ષ્મણ અને નાનાનું નામ શત્રુઘ્ન પાડવામાં આવ્યું. આ ચારેય પુત્રોમાં સૌથી મોટા રામ અને સૌથી નાના શત્રુઘ્ન હતા. પુત્ર જન્મથી રાજા દશરથ આનંદ વિભોર થઈ ગયા. પ્રજાજનો પણ ખુશ ખુશાલ થઈ ગયા. સમગ્ર અયોધ્યામાં દિવાળી જેવો ઉત્સવ ઉજવાયો. રાજા દશરથનું વાંજ્યા મેણું ટળ્યું. રાજાને મોટી ઉંમરે પુત્રો થયા હતા, તેથી નગરજનો અને રાજાના આનંદની કોઈ સીમા રહી ન હતી. રાજાએ બ્રાહ્મણો અને ગરીબોને ખૂબ દાન દક્ષિણા આપી રાજી કર્યા. અયોધ્યા નગરીમાં રાજા દશરથજી, તેની ત્રણેય રાણીઓ તથા પ્રજાજનો સૂર્યવંશના કુળદીપકોના દર્શન કરી પાવન થાય છે. અયોધ્યાની પ્રજા બહારથી આવતા અસંખ્ય ઋષિઓ, સ્નેહીઓ, સગા સંબંધીઓ વગેરે ચારે પુત્રોના દર્શન કરી પાવન થતા હતા. માતા કૌશલ્યા પણ શ્રી રામજીની બાળ ક્રીડા જોઈ ઘણા આનંદ વિભોર બની જતા હતા. તેઓ રામજીને ક્યારેક ખોળામાં લઈને રમાડતા તો ક્યારેક પાળનામાં ઝુલાવી મીઠી લોરીઓ સંભળાવતા. શ્રી રામજીને પરમ હિતેશી સ્વામી જાણીને લક્ષ્મણજીએ તેના ચરણોમાં પ્રીત જોડી દીધી. શ્યામ ગૌરવર્ણ પુત્રોની બંને જોડીઓ રામચંદ્ર લક્ષ્મણજી અને ભરત શત્રુઘ્ન શીલરૂપ ગુણ શક્તિના ધામ છે, જેઓ સર્વવ્યાપક નિરંજન નિર્ગુણ વિનોદ રહિત અજન્મા બ્રહ્મ છે. તેઓ પ્રેમ અને ભક્તિને વશ માતા કૌશલ્યાના ખોળામાં રમી રહ્યા છે. ચારે ભાઈઓ માતા કૌશલ્યાના ખોળામાં રમ્યા કરે છે. શ્રી રામચંદ્રજીના પગતળીમાં વ્રજ, ધ્વજા, અંકુશના ચિહ્નો, ડમરમાં કંદોરો અને પેટ પર ત્રણ રેખાઓ શોભી રહી છે. વિવિધ આભૂષણોથી શણગારેલી વિશાળ ભુજાઓ તથા છાતી ઉપર હીરા રત્ન મોતીની માળાઓ શોભી રહી છે. તેમના સુંદર ગાલથી શોભિત ચહેરો ચંદ્રપ્રકાશ સમાન ઝળકી રહ્યો છે. તેના સુંદર સુંવાળા વાંકડિયા વાળ શોભામાં અતિ વધારો કરી રહ્યા હતા.
તેમના મુખ ઉપર અસંખ્ય કામદેવોની આભા છવાયેલી હતી. તેઓએ શરીર પર પીળો જભ્ભો, નાની ચોયણી પહેરેલી છે તથા ઢીચણે હાથ ટેકવી ચાલતા તેની ચાલ અતિ સુંદર શોભી ઉઠે છે. એક સમયે માતા કૌશલ્યાએ સવારે શ્રી રામજીને સ્નાન કરાવી સુંદર વસ્ત્રો પહેરાવી થોડી ધાવ આપી પાળનામાં પોઢાડ્યા. શ્રી રામજી પોઢી જતા માતા કૌશલ્યા સ્નાન આદિ કાર્ય પતાવી બાજુના કક્ષના પૂજા સ્થાનમાં પૂજા કરવા લાગ્યા. રસોઈ ઘરમાંથી માતાજીએ રસોઈનો થાળ લઈ પૂજા સ્થાનમાં મંદિરમાં ધરાવવા મૂક્યો તથા થાળ મૂકીને માતાજી ભગવાન માટે મુખવાસ લેવા બીજા કક્ષમાં ગયા. મુખવાસ લઈને પૂજા સ્થાનના કક્ષમાં આવતા જોયું તો શ્રી રામજી રસોઈનો થાળ આરોગતા હતા. માતાએ વિચાર કર્યો કે રામજીને તો હું પાળનામાં પોઢાડીને આવી છું, તો અહીંયા તેને કોણ લાવ્યો હશે? આથી માતાજી જે કક્ષમાં રામજી પોઢ્યા હતા ત્યાં ગયા. ત્યાં જઈને જોયું તો રામજી પાળનામાં પોઢેલા હતા. આથી માતાજી વિચારમાં પડી ગયા અને પાળનામાં પોઢેલા શ્રી રામ સામું જોઈ રહ્યા અને વિચારવા લાગ્યા કે આ મારો ભ્રમ છે કે કોઈ બીજું કારણ છે. શ્રી રામજી માતાને ગભરાયેલા જોઈ થોડું મલકી ઉઠ્યા અને તેણે માતાજીને પોતાના અખંડ મહાન વિરાટ અદ્ભુત સ્વરૂપના દર્શન કરાવ્યા અને પોતાના મુખમાં કરોડો બ્રહ્માંડોના પ્રત્યક્ષ દર્શન કરાવ્યા. માતાજીએ શ્રીરામના મુખમાં સૂર્ય, ચંદ્ર, શિવ, બ્રહ્મા, પૃથ્વી, અગણિત પર્વતો, નદીઓ, સમુદ્રો, વન, કાળ, ઋષિઓ, મહર્ષિઓ, વિદ્વાનો, સત્ય આત્માઓ, કર્મો, ગુણો, જ્ઞાનના ભંડારો, સકળ પદાર્થો જોયા. આ જોઈ માતા કૌશલ્યા હાથ જોડીને વંદન કરી સ્તુતિ કરી શ્રી રામના ચરણોમાં ઢળી પડ્યા. માતાજીને ચરણોમાં ઢળેલા જોઈ શ્રી રામજીએ કહ્યું, હે પરમ કલ્યાણી માતા, આ વાત કોઈને કહેશો નહીં. મેં આપના પૂર્વજન્મનું વચન નિભાવ્યું છે. તેની ખાતરી કરવા માટે મેં મારા સ્વરૂપના દર્શન કરાવ્યા છે. ત્યારે માતાજીએ કહ્યું, હે વિશ્વ સ્વરૂપ દેવ, આપ હવે મને આપના સ્વરૂપના દર્શન આપશો નહીં, પરંતુ મારા પુત્ર રૂપે જ મને કૃતાર્થ કરો. જેથી રામજી બાળ સ્વરૂપ ધરી તેની પાસે રમવા લાગ્યા અને શ્રી રામજી તથા ત્રણેય ભાઈઓ માતા કૌશલ્યાજી, પિતા દશરથજી સાથે, માતા સુમિત્રા અને કૈકેયી સાથે, સેવકો તથા બાળ સખાઓ સાથે અનેક લીલાઓ કરે છે. અમુક સમયે તો દહીં ભાતથી ખરડાયેલા મોયે કિલકારીઓ કરીને આમ તેમ નાસી જાય છે. માતા કૌશલ્યા તેને પકડવા તેની પાછળ દોડે છે. તેની રમતોમાં પણ વેદ નીતિના આદર્શ સંસ્કારો જોવા મળે છે. ચારેય રાજકુમારો મોટા થતાં તેના મુંડન સંસ્કાર કરાવ્યા. તે સમયે પણ રાજાએ ઋષિઓને, બ્રાહ્મણોને ઘણી દાન દક્ષિણા આપી. પુત્રો જ્યારે કુમાર અવસ્થાના થયા ત્યારે માતા પિતા ગુરુએ તેને યજ્ઞોપવિત સંસ્કાર કરી દીધા અને ગુરુના આશ્રમમાં અધ્યયન કરવા લાગ્યા. ચાર વેદો જેમનો શ્વાસ છે તેવા પ્રભુ ભણે તે મોટું કૌતુક છે. ચારેય ભાઈઓ વિદ્યા, વિનય, ગુણ, શીલમાં નિપુણ છે. ચારેય ભાઈઓના હાથમાં ધનુષ્ય બાણ ઘણી જ શોભા આપે છે.
શ્રી રામજી ભાઈઓ તથા યુવા સખાઓ સાથે જંગલમાં શિકાર કરવા જાય છે અને પ્રતિદિન શિકાર કરી તે શિકારને પોતાના પિતાજીના ચરણોમાં ધરે છે. શ્રી રામના બાણથી મરતા પ્રાણીઓ દેવલોકમાં જતા હતા. શ્રી રામજી પોતાના ભાઈઓ સખાઓ સાથે ભોજન કરે છે અને માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે. શ્રી રામજી પ્રાતઃકાળે ઉઠી માતા પિતા ગુરુને શીશ નમાવી વંદન કરે છે અને આજ્ઞા લઈને નગરનું કામ કરે છે. શ્રી રામજી પોતાના નાના ભાઈઓને વેદ પુરાણની વાતો સંભળાવી ઊંચા આદર્શો અને નીતિ નિયમના ગુણોનું સિંચન કરે છે. દેવોથી પણ અધિક ઉત્તમ સૂર્યવંશી પુત્રોનું જીવન રહસ્ય છે. વિશ્વામિત્ર મુનિ જંગલમાં પોતાનો આશ્રમ બાંધી જપ, તપ, હોમ, હવન કરતા હતા. પોતાના શિષ્યોને વેદાંત જ્ઞાન આપતા હતા. જંગલના પર્વતીય ખીણોમાં રાક્ષસો રહેતા હતા. તે અમુક સમયે મુનિના આશ્રમ ઉપર ખસી આવતા હતા અને મુનિના જપ, તપ, હવનમાં વિઘ્નો ઊભા કરતા હતા. અમુક સમયે યજ્ઞવેદી ઉપર પથ્થર અને માંસના ટુકડા નાખીને વેદીને ભ્રષ્ટ કરતા હતા. ઘણી વખત રાત્રિના સમયે આશ્રમની ગૌશાળા અને ઉપવનમાં તોડફોડ કરી નાસી જતા હતા. આથી મુનિ ક્રોધાયમાન થઈ વિચારતા હતા કે આ રાક્ષસોનો કેવી રીતે નાશ કરવો. આ રાક્ષસ ગણના મુખ્ય રાક્ષસ મારીચ અને સુબાહુ રાક્ષસો મુનિને વધુ હેરાન કરતા હતા. આ રાક્ષસનો મનુષ્યથી નાશ થાય તેમ હતું નહીં. તેનો નાશ તો ભગવાન જ કરી શકે તેમ હતા. મુનિને મનમાં વિચાર આવ્યો કે પ્રભુએ તો દશરથને ત્યાં જન્મ ધારણ કરેલ છે. જો તેમને જ અહીંયા લઈ આવું તો આ રાક્ષસોનો નાશ નિશ્ચિત છે. મુનિ અનેક વિચારો કર્યા પછી અયોધ્યા તરફ ગયા. વચ્ચે સરયુજીમાં સ્નાન કરી અયોધ્યા નગરીમાં પહોંચી ગયા. રાજા દશરથજીને સમાચાર મળ્યા કે મહામુનિ વિશ્વામિત્ર અયોધ્યા નગરીમાં આવ્યા છે. તેથી રાજા પોતાના ગુરુ વશિષ્ઠજી, રાજ્યગણના પંડિતો, વિદ્વાનો, બ્રાહ્મણોને લઈ તેમની પાસે ગયા. તેમની પૂજા, સ્તુતિ, અર્ચના કરી દંડવત પ્રણામ કર્યા અને તેમનું ભારે સન્માન કરી રાજમહેલમાં પધરામણી કરાવી પોતાના આસન પર તેને સ્થાન આપ્યું. રાજાએ વિશ્વામિત્ર મુનિના ચરણો ધોઈ પૂજા કરી તેમને શ્રેષ્ઠ ભોજન કરાવ્યા તથા ઘણા જ હર્ષ, આનંદ, આભાર વ્યક્ત કર્યો. રાજાએ કહ્યું, હે મુનિરાજ, આપે કદી આવી કૃપા કરી નથી. આજે કયા કારણથી આપનું આગમન થયું છે? આપ આજ્ઞા આપો, હું તે કામ પૂરું કરવામાં જરા પણ સમય લગાડીશ નહીં. મુનિ વિશ્વામિત્રે કહ્યું, હે રાજન, મારા આશ્રમ ઉપર રાક્ષસોનો સમૂહ મને ખૂબ હેરાન કરે છે અને મારું ધર્મ કાર્ય કરવા દેતા નથી, વિઘ્નો નાખે છે. હું તમારી પાસે તે માટે જ કાંઈક માંગવા આવ્યો છું. રાજાએ કહ્યું, હે મુનિરાજ, આપ જે માંગો તે આપવા તૈયાર છું. મુનિરાજે કહ્યું, હે રાજન, મને શ્રી રામજી સાથે લક્ષ્મણજીને આપો. તેઓ રાક્ષસોનો વધ કરશે, તેથી હું સુરક્ષિત થઈ જઈશ.
ત્યારબાદ આપના બંને પુત્રોને આપને સોંપી દઈશ. હે રાજન, મને પ્રસન્ન મનથી તેમને આપી દો. મોહ અજ્ઞાનને છોડી દો. એનાથી તમને ધર્મ અને સુયશની પ્રાપ્તિ થશે. આપનું પરમ કલ્યાણ થશે. રાજા દશરથજી મુનિની વાણી સાંભળી દિંગમૂઢ બની ગયા. તેમનું હૃદય કંપી ઉઠ્યું. એના ચહેરાની ક્રાંતિ હણાઈ ગઈ. શરીરમાં ધ્રુજારી થઈ. રાજા બોલ્યા, હે મુનિરાજ, મેં વૃદ્ધાવસ્થામાં ચાર પુત્રો પ્રાપ્ત કર્યા છે. આપે વિચારીને વાત કરી નથી. આપ પુત્ર સિવાય પૃથ્વી, ગાય, ધન સંપત્તિ, રત્નો, ખજાનો જે માંગવું હોય તે માંગી લો. હું આનંદ સાથે ગર્વ સહિત આપીશ. દેહ અને પ્રાણથી અધિક પ્યારું કાંઈ પણ હોતું નથી, તે પણ આપી દઈશ. મારા આ ચાર પુત્રો સૂર્યવંશના કુળદીપક છે. માયાવી અઠંગ રાક્ષસો સામે મારા કુમળા ફૂલ જેવા બાળકો તેમનો શું સામનો કરી શકશે? પુત્ર પ્રેમ રસમાં તરબોળ થયેલ રાજાની વાણી સાંભળી વિશ્વામિત્ર અતિ હર્ષ પામ્યા. આ સમયે વશિષ્ઠજી રાજા દશરથની બાજુના સ્થાન પર બેઠા હતા. વશિષ્ઠજી વિશ્વામિત્રની વાત સમજી ગયા, કારણ કે વશિષ્ઠથી જાણતા હતા કે પ્રભુની અપરંપાર લીલાઓ તો અહીંથી શરૂ થાય છે. આ લીલાઓ થકી તો રાક્ષસો અધર્મનો નાશ કરવાનો છે. વશિષ્ઠજીએ રાજા દશરથને સમજાવ્યા, મનાવ્યા, પુત્રો મોકલવા માટે સલાહ આપી. ત્યારે રાજા દશરથે બંને પુત્રોને બોલાવી છાતી સરસા ચાપીને ચુંબનોનો વરસાદ વરસાવ્યો. અનેક જાતની શિખામણો આપીને બંને પુત્રો વિશ્વામિત્રને સોંપ્યા અને કહ્યું, હે મુનિરાજ, આ બંને પુત્રો મારા પ્રાણ છે. આજથી આપ જ તેઓના પિતા છો. વિશ્વામિત્ર બંને પુત્રોને લઈને પોતાના આશ્રમ ભણી ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા અરણ્યમાં તાડકા નામની રાક્ષસી મુનિના સામે દોટ મૂકીને આવી, જેથી શ્રી રામજીએ એક જ બાણ મારી તેનો નાશ કર્યો. વિશ્વામિત્ર શ્રી રામ લક્ષ્મણ મુનિના આશ્રમ પર આવી ગયા. મુનિએ પુત્રોને કંદમૂળ ફળોનું ભોજન કરાવ્યું અને આરામ કરવા કહ્યું. બીજા દિવસે પ્રાતઃકાળે ઉઠી બંને ભાઈઓએ નદીમાં સ્નાન કરી મુનિની સેવા પૂજા સ્તુતિ કરી અને કહ્યું, હે ગુરુજી, આપ યજ્ઞની તૈયારી કરો. અમે બંને ભાઈઓ આશ્રમની બહાર રાક્ષસોનો સામનો કરવા ઊભા છીએ. મુનિએ યજ્ઞવિધિ ચાલુ કર્યો. આ સમયે વિશ્વામિત્રએ બંને ભાઈઓને પોતાના સ્વામી ઓળખી લઈ તેમને ભૂખ તરસ ન લાગે, શરીરમાં અપૂર્વ બળ રહે અને તેજનો પ્રકાશ રહે તેવા અંશો પોતાની વિદ્યાથી શ્રી રામજીના અને લક્ષ્મણજીના શરીરમાં આરોપિત કરી દીધા. યજ્ઞવિધિ ચાલુ થતાં મારીચ પોતાના સહાયકોને લઈ યજ્ઞ ભંગ કરાવવા દોડ્યો. તે સમયે શ્રી રામજીએ ફણા વગરનું બાણ મારી મારીચને મારી સમુદ્રમાં ફેંકી દીધો. બાદમાં રાક્ષસ સુબાહુ આવતા શ્રી રામજીએ અગ્નિબાણ મારીને તેનો નાશ કર્યો.
લક્ષ્મણજીએ મારીચ અને સુબાહુના સહાયક રાક્ષસોનો કચ્ચર ઘાણ વાળી નાખ્યો. શ્રી રામજી અને લક્ષ્મણજીની પહોળી છાતી, વિશાળ ભુજાઓ, નીલકમલ તમાલ વૃક્ષ જેવું શ્યામ શરીર, કમરે પીતાંબર પહેરેલ અને સુંદર ભાથો બાંધેલ, બંને હાથમાં સુંદર ધનુષ્ય બાણથી પરમપ્રભુના અવતારના દર્શન થતા હતા. તેઓ સ્વયં પ્રકાશથી જ સૂર્યવંશ કુળદીપકની સાબિતી રૂપ હતા. શ્રી રામજી અને લક્ષ્મણજીએ મહામુનિ વિશ્વામિત્રના આશ્રમમાં રહી વેદ પુરાણોની અનેક કથાઓનું જ્ઞાન મેળવ્યું. પ્રભુ તો બધું જ જાણતા હતા. વિશ્વામિત્રએ બંને ભાઈઓને ધનુષ્ય યજ્ઞની વાત સંભળાવી, જે જનકપુરના રાજા જનક વિદેહી કરવાના હતા, જેનો પ્રત્યક્ષ અનુભવ કરવા માટે મુનિ વિશ્વામિત્ર બંને ભાઈઓને લઈ જનક રાજાની નગરી તરફ જવા પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા રસ્તામાં અરણ્યો આવ્યા, નિર્જન જંગલો અને પર્વતો આવતા હતા. રસ્તામાં પશુ, પ્રાણી કે અવકાશી પક્ષી પણ દેખાતા ન હતા. આવા જંગલમાં બંને ભાઈઓને જંગલની વનસ્પતિઓ વિશે મુનિ વિશ્વામિત્ર જ્ઞાન આપતા હતા. બંને ભાઈઓ ઋષિઓનું જ્ઞાન હૃદયમાં ઉતારી લેતા હતા. રસ્તામાં ચાલતા એક નિર્જન જગ્યાએ આશ્રમ દેખાયો. આ આશ્રમ ખાલી હતો, કોઈ મનુષ્યો ન હતા. આશ્રમ વેરવિખેર મૃત અવસ્થામાં હતો. બાજુમાં એક મોટી પથ્થરની શિલા પડી હતી. આ દ્રશ્ય જોઈ શ્રી રામજીએ મુનિ વિશ્વામિત્રને પૂછ્યું, હે ગુરુદેવ, આશ્રમ પાસે આટલી મોટી શિલા કેમ પડી છે? ત્યારે વિશ્વામિત્રે શિલા બાબતે વિગતવાર વાત કહી કે હે રઘુવીર, આ ગૌતમ ઋષિનો આશ્રમ છે. ગૌતમ ઋષિને પોતાના પત્ની ઉપર સ્ત્રી ચરિત્ર સહજ શંકા થતાં તેમણે પત્નીને શ્રાપ આપ્યો અને આમ અહલ્યા શિલા રૂપે પડી છે. હે રઘુવીર, જો આપની કૃપા હોય, આપની ચરણ રજ જો શિલાને સ્પર્શ કરે તો શિલામાંથી અહલ્યા દેહ ધારણ કરે. ગુરુની આજ્ઞા મળતા શ્રી રામજીએ પોતાના ચરણોથી શિલાને સ્પર્શ કર્યો અને સ્પર્શ થતાં જ શિલામાંથી અહલ્યા સ્ત્રી રૂપે પ્રગટ થયા. ભક્તોને સુખ આપનારા પ્રભુને જોઈ અહલ્યા બે હાથ જોડી વંદન કરી ઊભા રહ્યા. પ્રભુના દર્શનથી અને અત્યંત પ્રેમથી તેઓ બોલી શક્યા નહીં, તેથી પ્રભુને વંદન કરી તેમના ચરણોમાં ઢળી પડ્યા. તેમની બંને આંખોમાં હર્ષના આંસુઓની ધારાઓ વહેવા લાગી. પ્રભુના ચરણોમાં ઢળી પડી રઘુવીરની સ્તુતિ કરવા લાગ્યા. પ્રભુએ અહલ્યાને માથે હાથનો સ્પર્શ કરતા તેની ચેતના અને જાગૃતિ થઈ અને બોલ્યા, હે પ્રભુ રઘુવીર, આપનો જય હો. હે પ્રભુ, હું તો અપવિત્ર સ્ત્રી છું. આપ ભક્તોના તારણહાર અને ભક્તોને સુખ આપનારા છો. આપ રાવણનો સંહાર કરનારા પ્રભુ છો. આપ જન્મ મરણના ભયને છોડાવનારા છો. હું આપના શરણમાં આવી છું. મારી રક્ષા કરો, મારી રક્ષા કરો. મુનિએ મને જે શ્રાપ આપ્યો હતો તે ઘણું જ સારું કર્યું. તેને અત્યંત અનુગ્રહ માનું છું, જેના કારણે મેં શ્રીહરિને મારા પ્રત્યક્ષ નેત્રોથી દર્શન કર્યા. હે પ્રભુ, હું ભોળી સ્ત્રી છું. હું કોઈ બીજું વરદાન માંગતી નથી. કેવળ મારા મનરૂપી ભ્રમરો આપના ચરણ કમળની રજના પ્રેમરૂપી રસનું સદા પાન કરતા રહે. વારંવાર ભગવાનના ચરણોમાં પડીને ચાલી નીકળી.
મનને જે સારો લાગ્યો તે વર પામીને ગૌતમની પત્ની અહલ્યા આનંદમાં ગરકાવ થઈ પતિલોકમાં જતી રહી. ત્યારબાદ વિશ્વામિત્ર, શ્રી રામજી, લક્ષ્મણજી નિર્જન વનમાં આગળ ચાલી નીકળ્યા. આ પ્રમાણે ભગવાન શ્રી રામની બાળલીલા અહીં સમાપ્ત થાય છે. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી રામની બાળલીલાની સુંદર કથા. મિત્રો, ભગવાન શ્રી રામ બાળપણથી જ મર્યાદા પુરુષોત્તમ હતા. પોતાના બંધુઓ પ્રત્યે સ્નેહ ભાવ રાખનારા, માતા પિતા પ્રત્યે આદર રાખનારા અને સહુને સન્માન કરનારા, સહુના મનમાં વસનારા હતા. એવા ભગવાન શ્રી રામનું ચરિત્ર આપણા જીવનમાં દરેકે ઉતારવું જોઈએ, જેથી દરેકના જીવનમાં, ઘરમાં સુખ અને શાંતિ આવે. તો એવા ભગવાન શ્રી રામની બાળલીલાની સુંદર કથા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.